કયો પાર્ક કહેવાય આનું નામ શું કે? કેવો?
થોર્ડન.
થોર્ડન પાર્કમાં આવ્યા છે આજે. સરસ છે, બહુ જ મોટો, બહુ જ વ્યવસ્થા વાળો. અને એને આમાં રમવું હશે ને. અનાયા આવી? હજી નથી આવી નહીં? આવી આવી. શું કે અનાયા? હા, પણ અનાયા અમારા માટે ચિપ્સ લેવા ગઈ. દાદી, તમારે ચિપ્સ ખાવી? જો હા, એ લેવા ગઈ એના ડેડી હારે. રોટરી ક્લબ છે. આ જો આમ જૂનવાણી પેલા આપણે હતા કૂવા, એના જેવું બાંધકામ છે.
Enjoy. Thanks.
અહીંયા જો પાર્ટી છે, બધા જમવાનું લઈને. આવી રીતે બધી જગ્યાએ પીવાના પાણી.
અહીંયા પાર્ટી રાખી છે કોકે. ખૂબ જ સરસ મોટો પાર્ક છે. આમાં તો આમ જાણે કે આખો દિવસ પણ ઓછો પડે એવડો મોટો પાર્ક છે. ને છોકરાઓને રમવાના, નાસ્તાનું બધી વ્યવસ્થા સરસ છે. તળાવ છે, અહીંયા પાણી લાગે છે. મસ્ત છે. પાણીનો ફુવારો છે. એમાંથી પછી ઝરણું જાય નીચે. સારું બનાવ્યું બધું, એકદમ નેચરલ હોય એ ટાઈપનું. આ મોટું તળાવ. બતક તરે છે. બાર્બક્યુ બનાવે છે ઓલા તો લઈને આવ્યા ભેગું બાર્બક્યુ ઘરેથી. એ ઓલું ઇલેક્ટ્રિક બાર્બક્યુ પણ અહીંયા પાર્કમાં છે અને એમાં જો કંઈક આપણે બનાવવું હોય તો એમાં, નહીંતર જો આવી રીતે ઘરનું પોતાનું બાર્બક્યુ લઈ આવીને પણ કરી શકે. અહીંયા આવીને બનાવીને જમવાનું ને એવું. જો આવ્યા બતકા, એને એમ કે કંઈક બતકને ખાવાનું આપશે. માણસો આવે એટલે બાયણે આવે આપણી પાસે. એ બધા આવવા માંડ્યા આ બાજુ. એક પછી એક પછી આખી લાઈન આવે છે. આ સફેદ કબૂતર.